તો આ તરફ વડોદરામાં ડિહાઇડ્રેશન, ગભરામણ, બેભાન થવા સાથે હૃદય રોગના હુમલાથી વધુ ત્રણના મોત થયા. અત્યાર સુધીનો મૃત્યુઆંક ઓગણીસ પર પહોંચ્યો છે. વીઆઈપી રોડ નારાયણ સોસાયટીમાં સત્યોતેર વર્ષીય કિસાન રાવને ડિહાઇડ્રેશન અને લૂ લાગવાથી તબિયત લથડી હતી. સયાજી હોસ્પિટલ ખસેડાયા, જ્યાં ડોક્ટરે મૃત ઘોષિત કર્યા. બીજા બનાવમાં વાઘોડિયા તાલુકાના પીપળિયા ગામે રહેતા ઓગણચાળીસ વર્ષીય જગદીશ પટેલ બાપોદ જકાતનાકા પાસે આવેલી વંદના વિદ્યાલય શાળાની લોબીમાં સૂઈ ગયા હતા. ગભરામણના કારણે એમનું મોત નીપજ્યું. ત્રીજા બનાવમાં માજલપુરના બાસઠ વર્ષીય કરસનભાઈ પરમારને અગાઉ બાયપાસ સર્જરી કરાવાઈ હતી. છેલ્લા સાત દિવસથી અસહ્ય ગરમીમાં કરસનભાઈને લોહીની વોમિટિંગ થવા લાગી હતી. હૃદય રોગનો હુમલો આવતા તેમનું મોત નીપજ્યું. ગરમીના કારણે લોકો બીમાર પડી રહ્યા હોય તેવા કેસીસ પણ વધી રહ્યા છે અને બીમારીના કારણે મોતની સંખ્યામાં પણ વધારો થયો છે. ડિહાઇડ્રેશન, ચક્કર આવી જવા, માથામાં દુખાવો થવો, હાર્ટ એટેક, આ તમામ પ્રકારની સમસ્યાઓમાં વધારો થયો છે.